નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 15/8/2024 અને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે એકવાર જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 15/8/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે 1850 અને ઊંચો ભાવ છે 3700. ઈસબગુલ જે છે 2386થી 2721. તલ સફેદ જે છે 2158થી 2444. આગળ છે સુવા જે છે 1260થી 1760. વરિયાળી જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 3840. રાયડો જે છે 1000થી 1147. અને આપણે છેલ્લે છે હવે જીરું જે છે 4000થી 5561. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.